Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર massey 241 Di tractor આવેલું છે, જે મિત્રો 2022નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. તો મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછી કિંમતમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કેટલી કિંમત છે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે મિત્રો માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે સ્ક્રીન ઉપર જ. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો 2022નું મોડલ છે અને વન ઓનર ટ્રેક્ટર છે. તો મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો મિત્રો, એકદમ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર. મિત્રો, ટાયરની કન્ડિશન તમે ખૂબ જ સારી જોવા મળશે. મિત્રો, માત્ર 100-200 કલાક ટ્રેક્ટર ચલાવેલું છે. તો મિત્રો, ટ્રેક્ટરમાં ગેર, હાઇડ્રોલિક એન્જિન 100% વર્ક કરે છે. બેટરી કંપની ફિટિંગ જ તમને જોવા મળશે વોરંટી સાથે. તો મિત્રો, બેટરી, ટાયર બધું કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરમાં, ક્યાંય પણ તમને ક્રેચ પણ જોવા નહીં મળે. અને મિત્રો, માલિકનું કહેવું છે કે ટ્રેક્ટરમાં એવરેજ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, શું કિંમત છે અને ક્યાં જોવા મળશે તે જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ મેસી ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત 5,85,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી મિત્રો ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 92650 46337. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર છે, 5,85,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો massey 241 Di tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન વગેરે જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 9250. જય વછરાજ.